જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે મગફળી, લીલી મગફળીનું શાકનો વિડીયો બનાવવાનો છે, તો વિડીયો ફૂલ જોજો અને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો બધા જ મિત્રોને જય માતાજી, જય દ્વારકા.
જય માતાજી, જય દ્વારકાધીશ બધા ભાઈઓના, બીનોના.
તો હવે આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ મિત્રો, તો વિડીયોમાં બન્યા રહ્યો. તો આ પદમાં જો આપણે આવી ગઈ છે લઈને, અહીંયા જ આપણે શાક ને રોટલા ને રોટલી ને બધું બનાવવાનું છે. તો બધી તૈયારી કરે અને એ તૈયારી કરી લે ત્યાં સુધીમાં આપણે મગફળી લઈ આવીએ અંદરથી. તો મિત્રો, અમે મગફળી ઉપાડવા આવી ગયા છીએ. હમણાં મગફળી ઉપાડીને પછી ફોલીને આપણે લીલી મગફળીનું શાક બનાવવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. સુરેશ શૂટિંગ કરશે વિડીયોનું. તો મિત્રો, હવે આપણે અહીંથી મગફળી ઉપાડી લઈએ. પકડતો જાજો, અલગ અલગ જગ્યાએ ઉપાડીને તો શાક સારું થાય. તો આમાં ઠાવકો ફાલ છે ને?
અડધી હેઠી જ રહી ગઈ.
બીજી આમાં તૂટે હની આવું બે છે હાલ છે. બેઠી બહુ તૂટી જાય. બસ ને એટલે આમ થઈ જાય કા. તો મિત્રો, આપણે મગફળી ઉતારી લીધી.
શું ઓલું કરવું?
તો મિત્રો, આપણે મગફળી ઉપાડી માંડવી ખેતરમાંથી અને હવે જો અમે આ તોડી લઈ પછી આને ફોલવાની છે, ફોલીને તો એ તો વિડીયો બનાવી રહ્યો, બધું તમને સ્ટેપ બાય સ્ટેપ કહેતા જઈએ. હવે તું એ ફોલવા લાગ, પેલા તોડવા લાગ, પછી ફોલવા લાગજે. મિત્રો, તો આપણે જો મગફળી ઝાડવામાં અહીં તોડી લીધી માંડવી અને હવે આને જરાક ધોઈ અને પછી ફોલવાનું ચાલુ કરી. એટલી થઈ એટલાનું શાક બનાવવાનું છે. તો મિત્રો, જો હવે આપણે મગફળી ફોલી લઈ પછી મગફળી ફોલીને શાક બનાવવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, ફોલાઈ જાય એટલે તમને બતાવી. તો મિત્રો, જે બી ફોલવાનું ચાલુ છે, આપણે એટલા ફોલ્યા.
મારે હું લેતા નહીં, હું આગળ બેઠો હું.
તારા બે જ બી થયા વાટકામાં.
તારા તારા પછી ચેક કરવામાં આવે છે તારા. તો મિત્રો, હવે આપણે મગફળી ફોલી લીધી માંડવી, હવે આનું શાક બનાવવાનું છે ને પદ્માને આપી દઈએ, શાક બનાવતી થાય. આ જો ફોલાઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું.
હાલો તો આ બીને ધોઈ નાખો, પાણી નાખીને દેતા કરો.
હવે મગફળીને એવું બધું ડુંગળી મોરવાની છે, મગફળી નહીં, મગફળીનું થઈ ગયું.
હાલો તો હવે પદમાં જ્યાં તાપ કરે છે, ચૂલો પેટાવે છે.
જય માતાજી.
ચૂલો પેટી જાય તો તમને વિડીયોમાં બતાવું. તો મિત્રો હવે જો ચૂલો સળગાવી દીધો છે, પેટાવી દીધો. ઝીણા ઝીણા બર્તન નાખો. થઈ ગયો ને તાપ?
મારી.
હવે બોલતી જાય તું.
હાલો, આને બાફવા મૂકી દઈ.
હા, લે લે, ખાવા માંડ. હા હા, કાં પણ
બફાઈ જાય ને ત્યાં સુધીમાં આના મસાલા આગળ કરી લઈ. પૂરી
આયા આવતી રાત મારા દીકરા ના આવવા દે, મારા દીકરામાં નહીં આવવા દે.
એને બી ખાવા હાલા બે દો તો.
બસ બસ, આ બે ભાઈ વાંચતો લે, બોલ વાંચતો લે, એમાં નાખી દઉં. હા બસ, આ બેસી જાવ, બેહી ના બેહી નિરાંતે ખાઈ લે.
હાલો, થોડુંક આમાં પેલા બાફવામાં મીઠું નાખવાનું.
મારા આવ્યો દીકરો તો આપણે હોન્ડા લઈને જાવ, આપણે પણ મોટરસાયકલ.
સારી ક્યાં લાઈ તને કીધી નહીં ધોઈ. પાણી ધોવા જાવ. હા, ઓલી
જો મિત્રો આપણે આ બાજુ બફાય છે મગફળીના બી, માંડવીના બી બફાઈ જાય પછી આપણે બીજું કામ લઈ ત્યાં સુધીમાં બધા મસાલા તૈયાર કરી લઈ. સુરેશભાઈ જય માતાજી,
જય માતાજી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ બધા મિત્રોને.
ડુંગેડો આવી ગયો.
એ બધું આગળ આવી જાય કાંઈ છે મસાલો. તો આપણા લસણ મસાલા બધું તૈયાર કરીએ છીએ, થઈ જાય પછી શાકનું બનાવી બફાઈ જાય ત્યાં સુધીમાં.
મસાલા કરી લઈ ત્યાં સુધી બફાઈ જાય.
કેટલુંક બફાણું? હજી જ બફાવા દેજે, હજી નથી બફાણા, બરોબર બફાવા દે. ઝાંકી મૂકી, તાપ કરો તાપ. બફાણું જોઈ લે મગફળીના બી જોતા ચેક કરતા બફાઈ ગયા. હજી લગભગ ના બફાય,
બાપા, વાર બહુ લાગે.
બહુ વાર લાગે.
પણ કુકર હોય ને તો હલવું પડે, પણ કુકરમાં હે ને કારું થઈ જતું, હું ઉડકવાનું બહુ વહમું લાગે. હા, હવે એમ તો આમ જો
હવે થોડીક આમ બફાઈ જાય.
થોડી કરો, ફૂલ તાપ કરવો હવે ફૂલ.
ફૂલ તાપ કર. મસાલા તૈયાર થાય છે મિત્રો.
અહીંયા આપણું લાઈવ ચાલુ છે.
તે કેમ બીજી સરસમાં પડી બેન અંબાઈ તા બેટા.
આવી રીતના લાઈવ કર્યું. આ બધું જો કમઠાણ પડ્યું.
માં, એક વાત કહું?
આ શું છે? બેહવાનું છે ને?
હા, એ બેસવાનું બે.
સીપડાય છે, ખાવાનું હોય તો.
હું એમ કહેતી હતી.
લસણ, મરચું, ટમેટું, ડુંગળી, ધાણા ભાજી.
ટમેટું,
ધાણા ભાજી છે ને વધારે તો બસ.
અરે.
એના અહીં તાપ, એક તાપ કરતા ખાઈ તાપ થઈ જશે.
એટલો તો થાય જ.
ફૂલ કે તાપ. ગેસ લેવું.
ગેસ લઈ આવો.
હા, બોલો.
ઈ થાય છે.
સાસ લેવા જાવી.
હાલો, લીલી મગફળીને શાક કરવાનું હોય તો એમાં આ ડુંગળીની ગેવી નખાય, ટમેટું નખાય, આદું નખાય, મરચું નખાય, પછી ધાણા ભાજી, આદું, બધી વસ્તુ આગળ મોરીને અમે તૈયાર કરીને પછી તમને દેખાડશું, પછી ખાઈ અમે.
અને હજી આપણા બફાય છે મગફળીના બી, તો એમાં એવો તાપ ધીરો પડી ગયો ને તાપ કરવા કોણ ઊભું થાય?
હા, આગળ કરી નાખું.
જલ્દી કરી નાખ.
રૂંગા આવે છે.
તો રડી લે.
રેડ તું આજ રેડ.
રૂંગા.
એને એમ ના કરવાની હોય, એને હને જરાક આમાં હને પાણી વાળી.
તો મિત્રો, હવે જો પદમાં ગ્રેવી કરે છે.
દોસ્તો, જો મારે 2 કિલાનો એક ભાર.
આપણે આ ઓલું મિક્સર અહીંયા કાંઈ લઈ આવ્યા નથી વાડી, એટલે
દેશી ગ્રેવી કરો એમ કહો ને.
દેશી ગ્રેવી કહેવાય, દેશી.
દેશી ગ્રેવી.
આ બધું કૂટડવાનું છે ને. તો હવે આમાં માંડવી જ ખાઈ જાય.
માંડવી હજારો વાત ટમેટું.
તો હાલો, બફાઈ ગઈ મગફળી ના બી, હવે એનો વઘાર દેવાનો છે. હાલો તો મિત્રો, હવે આમાં તેલ નાખી આપણે મગફળીનું, લીલી મગફળીનું શાક બનાવી.
કેટલું નાખવાનું?
કેમ કેટલું નાખવાનું? જો આટલું તેલ નાખવાનું, આટલી મગફળી હોય ને એમાં આટલું તેલ નાખવાનું. અને બધું હવે આગળ દો, આમાં મસાલા દે બધા.
મરચા તાર લે. પણ મરચા તારી લે જારે હજે.
તેલ થઈ ગયું થયું નહીં હોય,
થઈ ગયું જવું ના નથી એવું.
ટોપડો જ ગરમ નહોતો થયો.
તો આને એમને બહાર નાખ્યો બેન, ઓલું જરીક ફૂટે જ તો એ હજે સરપણી.
હજે કૂટે.
હા.
નાખી દે.
એ તો સાયો પડે તો હારી ખબર
હા, ના રેવાય.
હા, આજે મારે આ કામ જ હતું એટલે અમે કઈ ઘુમરો મારી આવી, લીલી મગફળી ખાઈ આવી.
તો મિત્રો, મરચાં તરાઈ ગયા મસ્ત.
એમાં તમને એક હું કાન સીધી દઉં, એમાં જરીક.
મને હે ને ધુમાડો લાગતો હોય, ઊભો થઈ ગયો.
ધુવાણો લાગતો તો તું ઉપર થઈ ગયું. અહીંયા સૂર્ય.
આલા મોટી તો ઓલા મસાલા નાખો ને, આલા કૂટે રહી.
તો
હજી એક રહી ગયું, એક રહી ગયું.
ઓલું તો નાખ્યું, બાપુને દઈ દેજો.
હા, એ તો હું દઈ દી કાઢી.
આ બાજુ રાખી દો, મીઠું નાખી દો. હાલો, બીજા મસાલા નાખવાના હોય નાખતા જાઓ.
હા, બસ રાખ. બેન, સમસી ઉમાં હતી, શું કાઢ દે સમસી.
ઝીણકી સમસી કાઢ દો તો એમાં હે.
જેમ કે સમસી થાય,
મરચાં આપણે તૈયાર થઈ ગયા.
જેમ કે સમસી અહીં હે.
હા, કવડી છે.
નાખી દો ને.
ઈ સમસી હી.
ચટણી નાખવાની તો કામ આવે આ
હવે આમાં જીરું બીરું કંઈક.
હા, નાખો દે બેન.
નાખ.
ઓલી હળદર ઓલી દઈ દી ક્યાં. તો આમાં પેલા નાખવાની રાઈ.
એક ચમચી કા
હા, 1.5 ચમચી.
રાઈ ના ખાઈ ગઈ. હવે
હવે નાખવાનું જીરું
જીરું કેટલું?
દોઢ બે.
2 ચમચી, નાનો કર્યો.
આલે તું આય આલે.
હવે 1 ચમચી મેથી. પછી મસાલા લાવો, ડુંગળી આપી. હવે નાખવાની છે ડુંગળી. ડુંગળી આપણે પાકી જાય એ પછી બીજું કરવાનું.
ઓહો, મારે કે તો હાથ કેમ કાઢી લે?
પછી પાણી થી ધોઈ નાખજો.
હા, એટલે આમ ધોઈ ને આદુ ને ધાણા ભાજી. હા, એ
આ હાંડ.
તાપ કરો ને ધુમાડો થાય, મને ધુમાડો લાગે.
બગો અહીંથી નાખ દે બેટા.
ઝીણા નાખ. હજી મસાલા નાખવાના જ છે ને.
તો મરચું નાખી દો.
તમે
એને ગ્રેવી કરવાના છે.
હજી એમાં એ જ કરવાનું.
હા,
હા, બંધ થઈ જાય જતા ભારી ચડાય ને.
સુરું જાય ને આમ નાની બંધવા.
તો મારે આમ કેડી ચડી.
તો આ બીજી ગ્રેવી પાકી ગઈ એટલે હવે ટમેટું નાખવાનું.
તો ટમેટું ઉમેરી દો.
હા,
આજે જો વાળી બધું બનાવ્યું છે, મગફળીનું બીનું શાક. આ મગફળીનું બી
એટલે બેન આમાં આદુ ને ધાણા ભાજી નાખ. એટલે આદુ ને ચટણી
આર્યો.
આજે ઉમાં વાટક્યામાં રહી ગયા ટમેટા, એ નાખતું જવાય.
એ હાલે. આ થોડીક જ કઈ નાખવાનું.
ઝટકે બધા ભેગા કરીને થોડાક કરીને નાખી દે, કોરા કરીને.
પછી એ બધા ધોઈ નાખ. ટમેટું ઓગળવા દેજે મસ્ત.
હા,
શું ઓલી કોઈ તાપ કરીને જો આ બાજુ,
હાલો, તમે તાપ કરી દો. હું કાંઈ મોરવાનું
હા, એ
અને થોડીક વાર પાકવા
હોય
તમે બસ મોરીને રાખી દે.
દેવાનું.
પછી મોરું ત્યારે.
તો હવે હે ને આદુ ને લસણ એ નાખી દેવાના. થોડી ગ્રેવી પાકી જાય ને એટલે.
આમ પાણી બાણી નહીં નાખવાનું?
નાખવાનું.
તો ચટણી કઈ તું ફેરવે?
ચટણી ભેરવવાની થોડી કરી નાખી.
મને કાંઈ નથી ખબર. તો
તો જો મિત્રો, હવે આપણે હળદર ઉમેરવાની થાય. હળદર
વધી ગઈ મને લાગ્યું.
ના.
એમાં ના ના થઈ જાય સમજી. આ બાજુ રોટલા ઘડવાનું બનાવવાનું તૈયાર થાય.
કોઈ ગલાસ
રોટલી રોટલા
કોઈ મન કરશે.
તો હવે નાખીએ આપણે લાલ મિર્ચ
ચટણી.
ચટણી.
કેટલી ચમચી
આ બે ચમચી નાખી, એક ચમચી બીજી, બે જાતની આપણે.
ચટણી ક્યાં?
હા, બે જાતની ચટણી,
એક
એક તીખી છે.
એક તીખી છે, એક મોરી છે.
એક તીખી, તીખી મોરી લાલ.
હા, આ રહી ને એ નાની ચમચી ત્રણ, એટલે એક ચમચી થાય વડી ચમચી.
એટલે એ આમ આ મોરી નાખી કે તીખી?
પાણી પાણી દત ગગા.
હવે તીખી નાખી કે મોરી?
હા, આ તીખી નાખી, વાહથી તીખી નાખી, મોટી હે ને મોરી નાખી.
અહીંયા ગ્લાસ હતો
દન દન.
લે લે.
હવે થોડુંક પાણી નાખી દેવાનું.
એટલે હરખું મસાલો પાકી જાય કા.
હા, મસાલો પાકી, મસાલો આપણે પકાવી.
મોબાઈલમાં બહુ.
ગરમ મસાલા આજે બાકી છે નાખવાના.
હવે ચટણી પાકવા માંડી જાય.
ચટણી પાકવામાં થોડી વાર. હો, આમાં મીઠું ઉમેર્યું. બાફવામાં થોડું નાખ્યું હતું, પણ હવે આ પછી વઘારમાં નાખવું જોઈએ ને,
મસ્ત થઈ ગયો મસાલો.
થઈ જાય ને. મારો દસ્તો જોયો હો,
તારો દસ તો આપણે.
જો ગ્રેવી કરી નાખી ને અહીં વાડીએ લાઇટનિંગ મશીનની જરૂર પડી કઈ.
હમ
ચાલો મિત્રો, હવે આ વઘાર પાકી ગયો. હવે આપણે મગફળીના બી નાખી દઈએ, બાફેલા તો
મગફળીના બી ઉમેરી દીધા. હવે હમણાં શાક બની જાય.
તો આમાં બે ગ્લાસ આપણે પાણી નાખી દઈએ. આ બે ગ્લાસ પાણી ઓલું થઈ જાય તો એ કિન્યું ક્યાં ગયા?
શું રે કીની ફરવા જવું જોઈએ પાણીનું.
બસમાં એક ગ્લાસ ભરતી ગયો કાંઈ મને.
હવે આને કેટલી વાર સડવા દેવાનું?
આના 15-20 મિનિટ આપણે આ રસ પાણી ભરી જાય ને આટલી વાર.
તો ઢાંકીને રાખી દેવાનું હવે.
હો.
હા તો મિત્રો હવે સડી જાય તે તમને બતાવી બની જાય તે વિડીયોમાં બન્યા રહેજો.
ક્યાંમાં એક ગ્લાસ?
તો મિત્રો આપણે લીલી મગફળીનું શાક બની ગયું છે અને થોડીક વાર હજી થોડુંક પાણી વધારે છે તો થોડીક વાર સડવા દેવું, પછી અમને બતાવું, વિડીયોમાં બન્યા રહેજો.
હા, થોડીક વાર, હા, સડવા દેવું થોડીક વાર.
મિત્રો હજી થોડુંક શાક આમાં સડાવવાનું બાકી હતું અને મને બ્લેક ટી પીવાની મરજી થઈ, કાળો ચા, એટલે કાળો ચા મૂકી દીધો ને હજી રોટલા રોટલી બાકી છે જો આ બાજુ.
તાવડીનું ધ્યાન રાખજે, માગી તાવડી છે.
તે રોટલા રોટલી ઘડે ત્યાં સુધીમાં આપણે ચા પી લઈ. અહીં ચા પાકી જાય પછી વળી પાછું શાકને થોડીક વાર મૂકવાનું છે ચૂલામાં. તો વિડીયોમાં બન્યા રહ્યો.
તાર બાપને ફાંકી ફૂકવીને નાખી દીધી આરામ. હાલો મિત્રો, માવી ખાવા.
શું બનાવો
લીંબુ શરબત,
એમાં શું શું નાખ્યું લીંબુ શરબતમાં?
ખાંડ ને લીંબુ ને પાણી.
આ હું સાવ
તો મિત્રો, બે જાતના ગરમ મસાલા આપણે લવિંગ, મરી અને ભજીયા, બધી વસ્તુનો મિક્સ મસાલા બે છે, એક નથી, બે મસાલા નાખવાના.
એડ કરી દેવાના. હજી ઓલો છે ને ધાણા જીરુંનો
હા, એ પણ નાખવાનો. હા, એ તો નાખ્યો છે થોડો. આર્યન બહુ હોય ને એકદમ તીખો, એ ઓછો નાખવાનો.
હા
આ ધાણા જીરાનો મસાલો,
ફાંકી દે, વડીમાન ફાંકી ખવડાય.
હા,
આ ધાણા જીરાનો મસાલો છે.
આવું આગળી
ચાલો, હવે બધું મૂકી દઉં.
પણ એના હાટુ કટકા જ લઈ જાય, પણ ઓલ્યા લઈ જાય.
આ દહીં ને આ ફાંકી ના ખાવા હોય,
ના હો, ફેર સડો, વડીમાન ફેર સડો.
ઓલ્યા ખાય, ઓલ્યા કટકા ખાય ઈ.
હાલો, તો હવે આમાં મસાલા તો બધા એડ થઈ ગયા અને આપણે ધાણા ભાજીની જરૂર છે, તો ધાણા ભાજીને આપણે મોરીને નાખી દઈ, નકર પછી હવે એકદમ ગ્રેવી બધી પાકી ગઈ અને શાક થઈ ગયું કમ્પ્લીટ.
મોરીને હવે નાખી દે એટલે
હવે આપણે આમાં ધાણા ભાજી એડ કરી દઈએ, સાફ કરી નાખી. ધાણા ભાજી પણ એડ થઈ ગઈ. હો, હવે ઉતાર લેવામાં આવે હો શાક. ઉતાર લો હો.
મગફળીનું શાક બની ગયું, લીલી મગફળીનું. હવે રોટલી ને રોટલા બાકી રહ્યું. તો મિત્રો હવે જો આપણે મગફળીના શાકમાં લીંબુ એડ કરી દઈએ, શાક બની ગયું, કમ્પ્લીટ થઈ ગયું. લીંબુનો રસ એડ કરીને મસ્ત શાક બને, બહુ તીખું ન લાગે, મજા આવે ખાવાની. તો વિડીયોમાં બન્યા રહેજો. રેડી?
તો મિત્રો હવે જો આપણે રોટલી બને છે, પછી રોટલી બની જાય પછી રોટલા, શાક બની ગયું મગફળીનું. તો વિડીયોમાં બન્યા રહેજો. હજી એક રોટલી ઘડાણી નથી, પણ હવે બેસી ગઈ છે, શાક હજી બની રહ્યું.
તેલ દો હે ને.
તો મિત્રો હવે 3-4 રોટલી બની ગઈ, 3, 4, 5 અને બીજી બને છે, અને બીજી પદમાં હજી બનાવે છે. આટલી રોટલી બની જાય પછી રોટલા કાં બાજરાના, બાજરાના જાજા નથી ખડવાના.
હા, બે જ બેન રોટલી
તો આજે અમે જો અહીંયા વાડી બનાવ્યું બધું ખાવાનું.
દાજુ માં
મૂકી દે.
ખાલી આ તપ બારો આવે ને.
હાલો મિત્રો, રોટલા ઘડવા. હવે રોટલી ઘડાઈ ગઈ, રોટલા ઘડવા બાકી હતો. હું રોટલા ઘડું, શાક બની ગયું. હવે આગળ રોટલા ઘડાઈ જાય એટલે ડાયરેક્ટ ખાવાનું.
નાકોર
આ અમારે હે ને ઓરા કરવા મગફળીના શેકવી માંડવી શેકવા માટે થોડીક ઝાડવા ઉપાડીએ.
માંડવી શેકવા માટે.
હા તો જો આમાં
તો આવો મિત્રો મગફળીના ઓરા ખાવા.
હવે કામ બોલવાનું, ખાલી જો બોલે ને. રોટલો એક સડી ગયો, આ બીજો થાય, હજી એક ઘડવાનો હોય પછી ખાવાનું ચાલુ કરીએ આપણે.
એવું હે ને સરી દેજો
જો આ માંડવી ધોવાઈ ગઈ આ બાજુ.
ત્યાં લઈ જા માંડવી ધોવા.
મિત્રો આપણે ઓરા કરવા હાટું માંડવી ધોઈ લીધી, આપણે તાવડીમાં આના ઓરા કરીએ. ધોઈને કરીને તો મસ્ત થાય, ધૂળી ના આવે.
ના, મને એક કરી આપી દેજો.
હા, સરી આપણે આપી દઈએ. મિત્રો હવે રોટલી રોટલા બધું બની ગયું છે, શાકે બની ગયું, પદ્માએ મસ્ત બનાવ્યું. હાલો બધા જમવા, બપોરા કરવા, શીરાવા.
શાક ખોલ.
અને આપણા મગફળી એટલી શેકવાની છે, જો આ તાવડી ફ્રી થાય તો મગફળી શેકી નાખીને. જો આપણે આ શાક છે મગફળીનું જ, મગફળીના બીનું શાક. અને સુરેશભાઈ અહીંયા ડિસ્કો કરે છે.
ડીશ બને કરતો.
તો શું કરતો હોય આખડી
પાણા ફગવું તો હા, કોઈ મોબાઈલ પડ્યો.
મોબાઈલ ઉપર ખા જાહે. જો ખાંડણી મારી
ખાંડડી સૂર્યાને મારે મરે એમ નથી, ખાંડડી એ પડવાની.
એ સૂર્યા, મોબાઈલ મારો પડ્યો.
આ કઈ હેકી લેહો એટલે 12 વાગી ગયા.
એ આખણી હેકાઈ જાય તારું આ માન તાવડી ખાલી. હે જોઈ દઉં આમ ટાઈમ. મગફળી થોડી શેકી ખાવાની મજા આવે, મને તાપ લાગે. આપણે ઓલી ચૂલાની બાજુમાં એ હેલ અને વાર લાગ્યો પાણી વાળી ને એટલે મને તાપ લાગે
હા, તો મેં તો બધું રાખ્યું એના માથે.
તો મને બહુ તાપ લાગે.
ફૂલ દેતા કરી એકદમ.
એ કરી દે ને મને દેવતા.
ના, હાલો તમને ખાવાનું બરકો આવી.
ના ના, મી ખાઈ લીધું.
તો તમે ખાધું?
મિત્રો, આ મગફળી શેકાતા તો વાર લાગી, લીલી છે ને. પછી આપણે ખાવાનું જે બાજુ તૈયાર થાય, બધું તૈયાર કરીને વિડીયોમાં બન્યા રહેજો. હું ચાર્જિંગમાં રાખી દે ઘડીક. મિત્રો, જો આપણે આવો ઓરા બની ગયા, એમાં બહુ વાર લાગી તાવડીમાં, એટલે પછી ઠોક્યા ડાયરેક્ટ આમ તાપમાં.
ઉતરો તો સજ. તો એમાં તબી હે હી કોક કરો જ ખરી.
હજી એના પાકવા દે પછી તવી થતી કરી. તો મિત્રો, હવે આપણે જમી લઈએ.
માથું
જો શાક બની ગયું અને મસાલો એ બધો તૈયાર થઈ ગયો. વાડીએ જમવાનું છે. મગફળી પણ શેકાઈ ગઈ અને થોડીક વાર શેકાય છે. તો હાલો બધા મિત્રો જમવા. પદ્મા અહીંયા બેસી છે, થાકી ગઈ છે અને એ અત્યારે જોઈએ છે કોકની રીલ, તો રીલ બનાવતી હશે, કેને ખબર, ભગવાન જાણે.
હું કહો
રેડી બાપુ? એ મિત્રો, હાલો આપણે મગફળીનું શાક બની ગયું. ઓરા છે આપણે મગફળીના, મસાલો, મરચાં, રોટલી, રોટલા, તો બધું જમવાનું બની ગયું અને આવી જાઓ જમવા. તો મિત્રો, જો આપણે તૈયાર થઈ ગયું અને વિડીયો ગમે તો લાઈક, શેર અને
હા, છે, સબસ્ક્રાઇબ કરજો અને જો આમ બધું અહીંયા જ બનાવ્યું વાડી જ.
અને શાક આવું બન્યું, જોઈ લ્યો કેવું છે શાક, મસ્ત.
વાત તમને
જો આપણે
ફોટો પછી એનો પાડ લેજો. દેખાય?
આ બધું મારતું નથી.
માથું નથી.
આમ લીંબુ નખાઈ ગયું છે.
એમાં નાખવાનું હોય, મોરી નાખ દઉં.
હા, તો હાલો હવે આપણે ખાઈ લઈએ મિત્રો, આવી જાઓ.